નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ, હું છું આપની સાથે વત્સલ. વાયરલ ટ્રુથની શરૂઆત કરીએ તો શું બ્લેક ફોરેસ્ટ અને રેડ વેલ્વેટ કેક ખરીદવું જીવલેણ સાબિત થઈ શકે છે? સોશિયલ મીડિયામાં વાયરલ એક વિડીયોને પગલે આ દાવો થઈ રહ્યો છે. આ ફ્લેવરના કેકમાં એવું કેમિકલ નાખવામાં આવે છે જેનાથી બાળકોનું પળવારમાં જ મોત નીપજી શકે તેવો દાવો કરાયો છે. આવા બાર પ્રકારના કેક છે જેનાથી દૂર રહેવાની સલાહ આપવામાં આવી છે, પરંતુ વાયરલ આ જીવલેણ કેકની હકીકત શું છે, જુઓ આ રિપોર્ટમાં.
જન્મદિવસે કેક જીવલેણ સાબિત થશે? બાર પ્રકારના કેક ખાવાથી બાળકોના મોત? શું છે વાયરલ જીવલેણ કેકની હકીકત? ભારતમાં કેકનો બિઝનેસ ખૂબ જ વધતો જઈ રહ્યો છે. શહેરમાં કોઈ પણ પ્રસંગ હોય તો લોકો કેક લાવવાનો ખાસ આગ્રહ રાખતા હોય છે. હવે તો ગ્રામ્ય વિસ્તારમાં પણ જન્મદિવસે કેક પહેલા ખાવાનો આગ્રહ રાખવામાં આવે છે. ત્યારે સોશિયલ મીડિયામાં કેકમાં જીવલેણ કેમિકલ નંખાતું હોવાનો દાવો કરાયો છે. રેડ વેલ્વેટ અને બ્લેક ફોરેસ્ટ જેવા કેક બનાવવા માટેના રંગોમાં ઝેરી કેમિકલ હોવાનો દાવો કરવામાં આવ્યો છે, જેનાથી બાળકોનું મોત નીપજે છે. માટે આવા બાર પ્રકારના કેકથી દૂર રહેવાની સલાહ અપાઈ છે.
भूल कर भी ब्लैक फॉरेस्ट या रेड वेलवेट का केक मत खरीदना, वरना आपकी इससे मौत हो सकती है। क्योंकि कल कर्नाटक खाद्य सुरक्षा विभाग ने केक के कुछ सैंपल लिए थे, जिनमें उनको रेड वेलवेट और ब्लैक फॉरेस्ट सहित बारह केक ऐसे मिले जिसमें कुछ ऐसे तत्व मिले हैं जिससे व्यक्ति को कैंसर हो सकता है, खासकर छोटे बच्चों को। और ये कैंसर वाले तत्व उन रंगों में पाए जाते हैं जो केक को सुंदर बनाने के लिए डाले जाते हैं। और भारत में एक दो नहीं बल्कि ऐसे बहुत सारे केस है जिसमें केक खाने के बाद व्यक्ति की मृत्यु हो गई या उसकी तबीयत बिगड़ गई।
શહેરીકરણ અને બદલાતી જીવનશૈલીએ જન્મદિવસ, લગ્ન અને ફેસ્ટિવલ્સ માટે કેકની માંગ વધારી છે. અલગ અલગ થીમ પ્રમાણે લોકો કેક તૈયાર કરતા હોય છે. કેકને અલગ રંગ પણ આપવામાં આવે છે. ત્યારે વાયરલ આ વિડીયોને પગલે અનેક સવાલો થઈ રહ્યા છે. કરોડો લોકો કેક ખાતા હોય છે, માટે વાયરલ આ વિડીયોનો દાવો કેટલો સાચો છે તેની અમે તપાસ શરૂ કરી હતી. વાયરલ આ વિડીયોમાં બાળકના મોતનો દાવો કરાયો છે તે ચોંકાવનારો છે. માટે અમે સૌપ્રથમ તો વિડીયોમાં જે દીકરીના મોતનો દાવો કરાયો છે તેની તપાસ કરી. અમે કેકથી બાળકના મોતની તપાસ કરી તો આખરે અમને અલગ અલગ સમાચાર પણ મળ્યા કે જેમાં વાસ્તવમાં કેક ખાવાથી બાળકોના મોત વિશે જણાવાયું હતું, જેમાંથી સૌથી ચર્ચિત કેસ પંજાબના પટિયાલાનો હતો.
પંજાબના પટિયાલામાં કેક ખાવાથી બાળકીનું મોત નીપજ્યું. વર્ષ બે હજાર ચોવીસમાં દસ વર્ષની માનવીનું મોત થયું હતું. જન્મદિવસે ઓનલાઈન કેક ઓર્ડર કરાવ્યો હતો. કેક ખાતા જ પરિવારના લોકોને ઉલટી થઈ. હોસ્પિટલ લઈ જતા માનવીનું મોત નીપજ્યું. માનવીના મોત પછી પોલીસ દોડતી થઈ ગઈ હતી અને કેકની તપાસમાં જે હકીકત સામે આવી તે પણ ચોંકાવનારી હતી. કેકમાં પ્રમાણ કરતા વધુ સિન્થેટિક સ્વીટનર હતું. મીઠાશ વધારવા માટે સિન્થેટિક સ્વીટનરનો ઉપયોગ થાય છે. જો કે માનવીનું મોત કેક ખાવાથી જ થયું એ સ્પષ્ટ થયું નથી. માટે જે કેકમાં અમુક પ્રમાણ કરતા વધુ સ્વીટનર હોય તે મુશ્કેલી વધારી શકે, પરંતુ વાયરલ આ વિડીયોમાં જે દાવો કરાયો છે તેની પણ ખરાઈ કરવી જરૂરી છે. વાયરલ વિડીયોમાં કેકના કલર બદલવા માટે ઝેરી કેમિકલ ઉપયોગમાં લેવાય છે તેવો દાવો કરાયો છે. માટે આ બાબતે પણ અમે તપાસ શરૂ કરી હતી. અમારી ટીમે અલગ અલગ કેક શોપ પર જઈને તપાસ કરી, જે રેડ વેલ્વેટ કેક અને બ્લેક ફોરેસ્ટ કેક પણ બનાવવામાં આવતા હતા. માટે કેક શોપના માલિક પાસેથી અમે એ જાણવાનો પ્રયાસ કર્યો કે હકીકત શું છે.
હવે બ્લેક ફોરેસ્ટ કેકની જ વાત કરીએ તો બ્લેક ફોરેસ્ટમાં તો ચોકલેટ પાવડર જે કંપનીનો, પિલ્સબરી કંપનીનું જે સ્ટાન્ડર્ડ છે, જે પ્રીમિયમ ક્વોલિટી છે, એવો યુઝ મોટી મોટી કંપનીઓના શોરૂમમાં થતો હોય તો એની અંદર તો કોઈ કલર આવતો નથી. અને કદાચ કલર કંપની દ્વારા યુઝ થતું હોય તો બી ગવર્મેન્ટની જે માન્યતા કલર માટેની છે એ મુજબ જ થતું હોય, તો એની અંદર જે ક્રીમ યુઝ થતું હોય એ બી સ્ટાન્ડર્ડ કંપનીનું થતું હોય અને એનું જે ચોકલેટ પ્રીમિયસથી જે બનતો હોય સ્પંજ અથવા તો એની ઉપર જે ચોકલેટ નાખતી હોય એ બી સ્ટાન્ડર્ડ કંપનીની ચોકલેટ હોય, તો એમાં કશો પ્રોબ્લેમ થાય કે એનાથી અસાધ્ય રોગ થાય એ એકદમ વાહિયાત વાત છે. હવે આપણે ડૉક્ટર કહે કે તમે ફ્રૂટ ખાજો, તો ફ્રૂટની અંદર કેમિકલ છાંટેલા હોય તો એનાથી તમને રોગ થવાની શક્યતા છે, બાકી તો શક્યતા જ નથી. એટલે આ થયેલા વાયરલ વિડીયો કે જે ચીપ ક્વોલિટી યુઝ કરતા હોય કે ગવર્મેન્ટના સ્ટાન્ડર્ડ મુજબ ન કરતા હોય એવી જગ્યાથી કદાચ લીધેલી હોય તો એની વાત હોય તો ઠીક છે, બાકી આ જનરલ યુઝમાં કે જનરલ ક્વોલિટી માટે જો આ વાત હોય તો એકદમ વાહિયાત અને ખોટી વાત છે.
આમ અમારી તપાસમાં કેક શોપના માલિકે જણાવ્યું હતું કે જો કેક શોપ હલકી ગુણવત્તાના કલર ઉપયોગમાં લેશે અથવા તો એફએસએસએઆઈના નિયમોનું ભંગ કરીને કેક બનાવે તો નુકસાન થઈ શકે, પરંતુ સારી ક્વોલિટીવાળા શોપમાં કેક ખરીદનારને કોઈ નુકસાન નથી. તો હવે અમે આ બાબતે પૂર્વ ફૂડ ઓફિસરની સાથે મુલાકાત કરી હતી. રાજકોટ કોર્પોરેશનમાં ફૂડ ઓફિસર તરીકે ફરજ બજાવનાર ડોક્ટર પંકજ રાઠોડે કેક વિશે શું કહ્યું, આવો જોઈએ.
કોઈ પણ ખાદ્ય સામગ્રી છે કે સિવાય કે એમાં ઝેર ભેળવેલું, એ સિવાય બાળકનું તાત્કાલિક મૃત્યુ થાય એ શક્ય નથી. બીજું, કદાચ બાળકનું મૃત્યુ થવાનું કારણ એ પણ હોઈ શકે કે જે કોઈ પણ ખાદ્ય સામગ્રી, કેકની વાત નથી કરતો, પણ કોઈ પણ ખાદ્ય સામગ્રી છે એ અન્નળીને બદલે શ્વાસનળીમાં વહી જાય તો તાત્કાલિક મૃત્યુ થઈ શકે. એટલે સૌથી પ્રથમ વસ્તુ એ છે કે આવી રેડ વેલ્વેટ અથવા તો બ્લેક ફોરેસ્ટ અથવા કોઈ પણ જાતની કેક ખાવાથી તાત્કાલિક મૃત્યુ થવાની શક્યતા ઓલમોસ્ટ નથી. બીજી વસ્તુ છે કે જે કહે છે કે એમાં કહેનાર એમ કહે છે કે એમાં આવા તત્વો મળીએ, તો સૌપ્રથમ વાત કરવાની કે કેક એ એવી વસ્તુ છે જે ખાદ્ય સામગ્રી છે, એનું સેમ્પલ લેવામાં ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક અન્વયે લેવામાં આવે છે, એટલે કે એ એના જે અધિકારી છે એ લઈ શકે છે. અને આ જે પરીક્ષણ લેબમાં કરવામાં આવે છે તેમાં કેકમાં આર્ટિફિશિયલ સ્વીટનર તેમજ જે કલર ભેળસેળ છે એમાં કેટલી માત્રા છે અથવા તો અન્ય ખાદ્ય સામગ્રી છે કે કેમ તે કરવામાં આવે છે. જો ખરેખર કેકમાં આવા હાનિકારક તત્વ હોય તો આમાં રિપોર્ટ એમણે ખરેખર તો દર્શાવવો જોઈએ, જે દર્શાવેલ નથી, એટલે એની ઓથેન્ટિસિટી એવી શંકા છે. અને આ હાનિકારક તત્વો હોય કે જેને અનસેફ કહેવામાં આવે છે, કે જેને માનવના જીવન સાથે હાનિ કરે છે, એવું પણ કંઈ દર્શાવેલ નથી.
આમ પૂર્વ ફૂડ ઓફિસરે જણાવ્યું કે બાળકોનું મોત નીપજે તેમાં કોઈ સત્ય લાગતું નથી. આ સાથે તેમણે જણાવ્યું કે અમુક વસ્તુ નાખવાની છૂટ એફએસએસએઆઈ તરફથી મળતી જ હોય છે.
કે આવો કોઈ કેમિકલ હોય તો કદાચ એલર્જીક રિએક્શન થઈ શકે છે, કારણ કે આ કેક નહીં, બીજી અન્ય વસ્તુ કે કોઈ પણ ખાદ્ય સામગ્રી, ધારો કે ચાઇનીઝ છે, ઘી છે, અથવા કોઈ પણ આપણે લઈ સસ્તી વસ્તુ લે કે જેમાં ક્યાંક ને ક્યાંક કેમિકલ ભેળવવામાં આવે છે. એટલે મૂળભૂત વાત એ છે કે લોકોને ખાસ કહેવાનું કે આ વીડિયો છે, વિડીયોની સત્યતા બહુ ઓછી છે, કારણ કે આવું ક્યારેય શક્ય બનતું નથી. રેડ વેલ્વેટ ને બ્લેક ફોરેસ્ટ એવું છે કે એક જાતનું ફ્રેગ્રન્સ અથવા કે કહી શકાય કે આર્ટિફિશિયલ કલર નાખવામાં કે જેથી કરીને એનો એને આપણે ભાસ થાય છે અને એનો એનો ટેસ્ટ આવે છે. આમાં કહી શકાય કે જેમ ચોકલેટ કેક હોય છે, રેડ વેલ્વેટ હોય છે, એ રીતે પાઇનેપલ કેક હોય, ટૂંકમાં જુદી જુદી ફ્લેવરની કેક હોય છે. એટલે આ એક ફ્લેવર બેઝ કલર હોય છે કે જે સામાન્ય રીતે દરેક જગ્યાએ વપરાતો હોય છે અને જે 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 ઓથેન્ટિક અને સારી બેકરી હોય છે એમાં માન્યતા પ્રાપ્ત જે કલર હોય છે એનો ઉપયોગ થાય છે અને સો પીપીએમ સુધીની ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક અન્વયે છૂટ પણ આપેલ છે.
આમ વીટીવી ન્યૂઝની તપાસમાં સ્પષ્ટ થયું છે કે સારા કેક શોપમાં કેક ખરીદવું જોઈએ. કેકમાં કોઈ ઝેરી કેમિકલ હોવાની વાત ખોટી છે. બ્લેક ફોરેસ્ટ કે રેડ વેલ્વેટને લઈને ભ્રામક વાત થઈ છે. અમુક રાજ્યોમાં કેક ખાધા પછી બાળકોના મોતની વાત સાચી છે, પરંતુ કયા કારણોસર મોત નીપજ્યું તેની તપાસ ચાલી રહી છે. આમ વીટીવી ન્યૂઝની તપાસમાં કેકની અંદર ઝેરી કેમિકલ કલર હોવાનો દાવો ખોટો સાબિત થયો છે. વડોદરાથી માનુ ચાવડા સાથે ભાવેશ સોંદરવા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.